આપણે ત્યાં ત્રણ નદીઓ છે. આપણે ત્યાં એક નદી છે ગંગા. જેને મોક્ષ જોતો હોય ને એને ગંગા કિનારે જવું જોઈએ. ગંગા સ્નાનનું બહુ મહત્વ છે. ગંગાની અંદર સ્નાન કરે બાપ એનો મોક્ષ થાય. હટડો કટડો હાટકો જોતો તો ગંગા જાય તો તો એના કુળ 71 માય કોઈને ભૂત ન હરજે ભાગે. મર્યા પછી પણ કોઈનો એક હાડકાનો ટુકડો જો ગંગામાં વયો જાય બાપ, તો ભાગીરથી ગંગાની 71 પેઢીમાં કોઈને પ્રેત ન થવા દે. ગંગા સ્નાનનું બહુ મહત્વ છે. આપણે ત્યાં બીજી નદી છે યમુના. યમુના પાનનું મહત્વ છે. વૈષ્ણવોની અંદર હોય ને યમુના પાન કરાવે. યમુનામાં સ્નાન નહીં, કેવલ પાનથી યમુના મોક્ષ આપે. ગંગા સ્નાનથી મોક્ષ આપે, યમુના પાનથી મોક્ષ આપે. ત્રીજી નદી છે નર્મદા. નર્મદા કેવલ દર્શનથી મોક્ષ આપે. નર્મદાનું સ્નાન નહીં, પાન નહીં, કેવલ જો નર્મદાના દર્શન થઈ જાય તો પણ જીવનો મોક્ષ થતો હોય છે. અને બાપ, આપણે ગર્વ લઈ શકીએ સુરતવાસીઓ, આપણે ત્યાં ચોથી ભારત વર્ષમાં નદી છે તાપી. તાપી સ્મરણ માત્રથી જીવને મોક્ષ દેતી હોય છે. કેવલ સ્મરણ થઈ જાય તાપી, સૂર્યપુત્રી તાપી. અને એટલે જ જેટલા જેટલા તાપીના કિનારે વસ્યા ને બાપ, આ બધા ઉકળતા રહ્યા. આ ઉકળતી ધરતી છે તાપી. ગામડાની અંદર 4-5 કલાક કામ કરીને આળસુ જેમ પડ્યો રહેતો હોય એ વ્યક્તિ જો સુરતમાં આવે ને 18-18 કલાક દોડતો થઈ જાય. કારણ આ ઉકળતી ધરતી છે, આ દાનવીર કર્ણની ધરતી છે. આજ રાજા ધ્રુવને કહેવાય છે મોક્ષ પ્રાપ્ત કરવી ગંગા કિનારે આવે. ગંગા કિનારે આવી ભજન કરવા લાગ્યા. થોડા દિવસ થયા ને પણ ભજન કરતા કરતા ધ્રુવને વિક્ષેપ પડ્યો. ગંગાજીનો વેગ બહુ, વેગ બહુ એટલે ગંગામાં અવાજ બહુ થાય. એટલે ગંગાના જે પ્રવાહનો અવાજ ધ્રુવના કાનમાં પડ્યો, ધ્રુવને વિક્ષેપ થયો. એટલે ધ્રુવજી વિચાર કર્યો, લાવ થોડો દૂર વયો જાવ. ધ્રુવજી મહારાજ ઊભા થઈને દૂર ગયા છે અને ત્યાં ગંગા પ્રગટ થયા છે કે હે ધ્રુવજી મહારાજ, તમારા જેવા ભક્ત મારો ત્યાગ કરે? મહારાજ તમે આવ્યા, હું આનંદિત થઈ, તમે જાઓ છો. અને ત્યારે ધ્રુવે કીધું કે માં, તમે અવાજ બહુ કરો છો, મને ભજનમાં વિક્ષેપ પડે, ધ્યાન લાગતું તમારો આ ખળખળ અવાજ વહેતો. યમુના આ ગંગા ઉતાવળા ઉતાવળા બહુ જાય. તમે હરિદ્વાર ગયા હો ને, સાંજનો રાત્રિનો સમય હોય ને, શાંતિથી બેઠા હો ને, તો આખા હરિદ્વારમાં ગંગાના અવાજ આવે. ગંગાનો જે પ્રવાહ વેગ હાલતો હોય એનો ખળખળ અવાજ આખા હરિદ્વારમાં આવે. બાપા, માં તમે અવાજ બહુ કરો. હે ધ્રુવ, તમારા જેવો ભક્ત મારી પાસે આવ્યો હોય અને હવે આમ મેકીને જતો હોય તો મને ગમે નહીં. હે ધ્રુવ, એક કામ કરો, જો તમે અહીંયા બેહીને ભજન કરતા હો તો ધ્રુવ જાઓ, આજથી હું આ વિસ્તારમાં અવાજ નહીં કરું. અને ત્યારથી ધ્રુવના તપને વિક્ષેપ ન થાય એટલે ગંગા નિશબ્દ બન્યા.
હરિદ્વારથી આગળ ઉપર ઋષિકેશ જાઓ બાપ, ઋષિકેશથી એ રામઝુલા લક્ષ્મણ ઝુલા વચ્ચેનો જે ભાગ છે ને, ત્યાં ગંગામાં પાણી બહુ છે, તાણ પણ બહુ છે, પણ અવાજ નથી. ત્યાં ગંગા નિશબ્દ બન્યા છે. ધ્રુવજીના તપને વિક્ષેપ ન પડે એટલે ગંગા નિશબ્દ બન્યા છે. ધ્રુવજી મહારાજ તપ કર્યું છે, ભગવાન પ્રસન્ન થયા છે અને ભગવાન શ્રી હરિ વિમાન લઈ આવ્યા અને ધ્રુવજીને સદેહ પોતાની સાથે પોતાના લોકમાં લઈ ગયા અને ધ્રુવને અવિચળ પદ આપ્યું છે.